એટલે કે જ્યારે ઉમેદવારો પ્રચાર કરવા માટે નીકળતા હોય છે ત્યારે ક્યારેક અનોખા અંદાજમાં જોવા મળતા હોય તો ક્યારેક પોતાના નિવેદનના કારણે તેઓ ક્યાંક ભૂલ પણ કરતા હોય છે. દેવુસિંહ ચૌહાણે પણ ક્યાંક આવું જ કર્યું છે. દેવુસિંહ ચૌહાણે બોલવામાં ભૂલ કરી નાખી, કેન્દ્રની યોજનાને ગુજરાત સરકારની યોજના બતાવી દીધી. ભૂપેન્દ્ર પટેલે આયુષ્માન કાર્ડની લિમિટ વધારી છે તેવું દેવુસિંહ ચૌહાણે કર્યું છે. પહેલા જે પાંચ લાખ હતી તે કેન્દ્ર સરકાર દ્વારા દસ લાખ કરવામાં આવી હતી, પણ દેવુસિંહ ચૌહાણ બોલ્યા કે ભૂપેન્દ્ર પટેલે એટલે કે રાજ્ય સરકારે આ લિમિટ વધારી છે. મોદી સરકારે વધારેલી લિમિટ સીએમના નામે બતાવી દીધી. અમદાવાદમાં યોજાયેલા એક કાર્યક્રમમાં તેમણે આ નિવેદન આપ્યું અને ખાસ બોલવામાં ભૂલ કરી નાખી.
ગુજરાતમાં ચાહે ગરીબ લોકોને આધુનિક સગવડો એક્સેસેબલ બને એના માટે આયુષ્યમાન ભારત કાર્ડની વાત દેશમાં પાંચ લાખની છે, ત્યારે આપણા લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે દસ લાખ સુધીની આયુષ્યમાન કાર્ડની આ સગવડ આપી અને ગરીબ લોકોને એક પ્રકારે રક્ષણ આપવાનું કામ કર્યું છે. તો ગુજરાત તો આખા દેશમાં મોખરે છે, એક પ્રકારે મોડલ સ્ટેટ છે.